ધ્રાંગધ્રાના ચોરીના ચાર બનાવ બાદ પણ PGVCL કાર્યવાહીમાં નિષ્ક્રિય સાબિત થઈ છે. ધ્રાંગધ્રા વિસ્તારના તળાવના સામા કાંઠે આવેલ વાડીઓમાં બે ટીસીઓને નીચે પાડી તેમાંથી કિંમતી સામાનની ચોરી કરી ચોરો પલાયન થયા હતા. ચાર વખત બનાવ બનતા હજુ PGVCL કાર્યવાહીમાં નિષ્ક્રિય છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા પંથકમાં ટીસીઓમાંથી કિંમતી સામાનની ચોરીઓના કિસ્સાઓ વધતા જાય છે. થોડા દિવસ પહેલા પણ રાજપર ગામે આવી ઘટના પ્રકાશમાં આવી હતી, પણ કોઈ કાર્યવાહી શા માટે નથી થતી? ટીસીમાંથી કિંમતી સામાનની ચોરીઓ કરવા માટે ચોરોને મોકળું મેદાન મળ્યું હોય તે ચોક્કસ કહી શકાય. ત્યારે ફરી આવો જ બનાવ બનતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે.
યાદવ શક્તિ બાબુભાઈ છે. ધ્રાંગધ્રાની બાજુ ધ્રાંગધ્રાની તળાવની બાજુમાં સિપરિયા એરિયામાં અમારી વાડી આવેલી છે. ગઈ રાત્રે અમારી વાડીમાં ટીસી પાડી દે પાડી પાડી દેવામાં આવી છે. ટીસીમાં પાડીને એમાંથી ચોર કોયલું ને બધી લઈ કોયલું ને બધી અન્ય વસ્તુઓ બધી લઈ આવવામાં આવી છે. અમારે અમારે એવી અમારે આજુબાજુ અને અમારે એવી માંગણી છે વાડીવાળાની કે જલ્દીથી જલ્દી આ ચોરની કાર્યવાહી કરો કાયદેસરની અને જલ્દીથી જલ્દી તેની ધરપકડ કરો.
સોનગરા માધાભાઈ ગોરધનભાઈ મારું નામ ધ્રાંગધ્રા છે. તલાવના સામા કાંઠે મારું સિપરિયાની વાડી આવેલ છે. હું બાજુમાં વાડી વાવેલ છું. આજ ગત રાત્રે રાત્રે એક વાગ્યા સુધી જાગતો હતો હું. એક વાગ્યા પછી આ ટીસી પાડી ગયા છે લોકો અને એમાંથી કોયલું કાઢી ગયા છે. તો આવા ચોરોને તાત્કાલિક પકડવા અને તાત્કાલિક કાર્યવાહી કરવા વિનંતી છે. હજી સુધી ચાર વાર બનાવ બની ગયો પણ કોઈ વખતે કોઈ પકડા નથી. તો એની એવી મારી માંગ છે ખેડૂતની ખેડૂતની સુપરિયાની વાડીઓની કે આ ખેડૂત આ ચોરોને તાત્કાલિક પકડે અને તાત્કાલિકની કાર્યવાહી કરે એવી અમને વિનંતી છે.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.